નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, તમામ પેન્શનોને એક ઓક્ટોબર બે હજાર પચીસ પહેલાં આ કામ કરવું પડશે ફરજિયાત, નહીં તો તમારું પેન્શન સાવ થશે બંધ. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમે રોજ રોજ તમને આવી માહિતી આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, ભારત સરકાર કર્મચારી પેન્શન યોજના A P S one nine nine five હેઠળ માસિક પેન્શનમાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી છે. બે હજાર પચીસ સુધીમાં નિવૃત્ત કર્મચારી માટે માસિક પેન્શન સાત હજાર સુધી વધવા નક્કી કર્યું છે. આ પગલું લાખો નિવૃત્ત કર્મચારી માટે મોટી રાહત આપે છે, જેઓ તેમને જીવન નિર્વાહ માટે આ પેન્શન પર નિર્ભર છે. આ વધારો હેતુ દેશભરના પેન્શન માટે નાણાકીય સુરક્ષા પૂરી પાડવા અને જીવનની ગુણવત્તા સુધારવાનો છે. જો કોઈ કર્મચારી તેમ નિવૃત્તિ પછી પેન્શન પૂરું પાડવા પાડવાનું છે, તો આ યોજના કર્મચારી ભવિષ્ય નિધિ અને વિવિધ જોગવાઈ અધિનિયમ ઓગણીસો બાવન હેઠળ આવરી લેવામાં આવતી સંસ્થાઓમાં કામ કરતા તમામ કર્મચારીઓને લાગુ પડશે. ઈપીએસ નાઇન્ટી ફાઇવ હેઠળ પેન્શન કર્મચારી પગાર, સેવામાં વર્ષો જેવા પરિબળો પર આધાર રાખે છે. લઘુત્તમ પેન્શન રકમ પહેલાં લગભગ પાંત્રીસો હતી, પરંતુ સરકાર નવી જાહેરાત કરી છે કે બે હજાર પચીસ સુધીમાં આ કામ બમણી કરીને સાત હજાર કરશે. પેન્શન વધારવા શા માટે જરૂરી છે? વધતી જતી ફુગાવા, જીવન નિર્વાહ ખર્ચને કારણે પેન્શન માટે અગાઉમાં પેન્શન રકમ મૂળભૂત ખર્ચમાં પહોંચી વળવા માટે અપૂરતી હતી. ઘણા નિવૃત્ત કર્મચારીની પેન્શન સ્થિર આંકડાઓને સ્થિર આંકડાઓ સાથે પહોંચી વળવા માટે જે યોગ્ય કારણ યોગ્ય જીવન ધોરણ જાળવવા માટે સંઘર્ષ કરવો પડતો હતો. નવો પેન્શન વધારો વરિષ્ઠ નાગરિકોને ટેકો આપવા તેમની નાણાકીય સ્વતંત્રતા સુનિશ્ચિત કરવાનો સરકારના પ્રયાસનું પ્રતિબિંબિત કરે છે. પેન્શનના વધારો કરવાનો નિવૃત્તિ પેન્શનમાં વધારો કરવા નિવૃત્તિ કર્મચારી તબીબી ખર્ચ, દૈનિક જરૂરિયાત અને અન્ય આવશ્યક ખર્ચ અન્ય આવશ્યક ખર્ચોની આવરી લેવામાં આવરી લેવામાં મદદ કરશે. મિત્રો, હાઇકથી કોનો ફાયદો થશે? આ પેન્શન વધારો મુખ્ય ઈપીએસ નાઇન્ટી ફાઇવ યોજના હેઠળ નિવૃત્તિ કર્મચારીઓ લાભ આપશે. આ વધારો જાહેર ખાનગી ક્ષેત્રમાં સેવા આપી ચૂકેલા કામદારોને સકારાત્મક અસર કરશે. ઓછી રકમ મેળવતા પેન્શન, ખાસ કરીને માસિક આવક માટે પણ જો સુધારો જોવા મળશે. વધુમાં વધારો તેના પરિવારને પરોક્ષ લાભ પણ આપશે, જે યુવા પેઢીમાં નાણાકીય દબાણ ઘટાડશે, જે ઘણીવાર તેમાં નિવૃત્તિ માતા પિતા પર ટેકો આપે છે. મિત્રો, પેન્શનની રકમ કેવી રીતે ગણવામાં આવશે? ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શન ગણતરી કર્મચારી છેલ્લા પાંચ વર્ષની સેવા દરમિયાન સરેરાશ પગાર તેમણે ભંડોળમાં ફાળો આપવામાં કુલ વર્ષમાં આધાર કરવામાં આવે છે. ઈપીએફઓ દ્વારા ઉપયોગ લેવામાં આવેલું સૂત્ર માસિક પેન્શન રકમ નક્કી કરવા માટે આ પરિબળ ધ્યાનમાં લે છે કે લઘુત્તમ પેન્શન વધી સાત હજાર કરવામાં સરકાર નિર્ણય સાથે ગણતરી ખાતરી કરે છે કોઈપણ પેન્શન રકમ ઓછું ન મળે અને આ બધા પેન્શન માટે ન્યાયતા અને સુધારેલી સામાજિક સુરક્ષા તરફ એક મુખ્ય પગલું છે. મિત્રો, નિવૃત્તિ કર્મચારી પર અસર.
પેન્શનમાં વધારવાથી નિવૃત્તિ કર્મચારીઓ નાણાકીય સ્થિરતા પર સકારાત્મક અસર પડશે. ઘણા પેન્શન નીચી આવક પર જીવે છે અને જીવન ટકાવી રાખવા માટે તેમના પેન્શન પર ખૂબ આધાર રાખે છે. બે હજાર પચીસ સુધી દર મહિને સાત હજારની ગેરંટી સાથે પેન્શન ફુગાવા અને વધતા આરોગ્ય સંભાળ ખર્ચને સંભાળવા માટે વધુ સારી રીતે સજ્જ થશે અને આ ફેરફારથી વરિષ્ઠ નાગરિક ગરીબીનું સ્તર પણ છે ગરીબીનું સ્તર પણ ઘટશે, તેમને એક જ સુખાકારી સુધારો થશે મિત્રો. પેન્શનમાં સુરક્ષામાં સકારાત્મક ભૂમિકા. સરકાર ભારતમાં પેન્શન નીતિમાં આકાર આપવામાં આવતા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શન રકમ વધારીને તે નિવૃત્તિ કામદારો માટે સામાજિક સુરક્ષા વધારવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ નીતિગત નિર્ણયો વરિષ્ઠ નાગરિકો દ્વારા સામનો કરવામાં આવતો પડકારો, તેમની પર્યાપ્ત નાણાકીય સહાય પૂરી પાડવાની જરૂરિયાતો સમાજને પ્રતિબિંબિત કરે છે. સરકારના સક્રિય પગલાં પેન્શન ક્ષેત્રે વિશ્વાસનો વધારો વધારશે વધારશે અને વધુ કામદારોને યોગદાન આપવા માટે પ્રોત્સાહિત કરશે મિત્રો. અને અંતમાં વાત કરીએ પેન્શન સ્ટેટસ કેવી રીતે ચેક કરવું. પેન્શન ઈપીએફ સત્તા પોર્ટલ અથવા મોબાઈલ એપ્લિકેશન દ્વારા તેમના E P S ninety five pension status ચકાસી શકશે. તેમને તેમનું યુનિવર્સલ એકાઉન્ટ નંબર ઉપયોગ કરીને લોગિન કરવાની પેન્શન વિભાગો એક્સેસ કરવાની જરૂર છે. નિયમિત પેન્શન સ્ટેટસ તપાસણી ચૂકવણી સમયસર પ્રાપ્તિ સુનિશ્ચિત કરવામાં મદદ કરશે અને કોઈપણ અપડેટ્સ વિશે માહિતી માહિતી લેવા મંજૂરી મળે છે અને ઈપીએફ પેન્શન કોઈપણ ફેરફાર અથવા ચૂકવણી વિશે સૂચિત કરવા માટે એસએમએસ અને ઈમેલ ચેતવણી પણ રજૂ કરી છે મિત્રો. પેન્શન વધારવા અંગે અંતિમ વિચારો. બે હજાર પચીસમાં ઈપીએસ પેન્શન નાઇન્ટી ફાઇવ પેન્શનમાં સાત હજાર પ્રતિ માસ વધારે સ્વાગત પગલું છે, જે ઘણા નિવૃત્ત કર્મચારી રાહત આપશે. ત્યાં વરિષ્ઠ નાગરિકો ટેકો આપવા તેમની નાણાકીય સુરક્ષા સુધારવા માટે સરકારની પ્રતિબદ્ધતા પ્રતિબદ્ધતા પ્રતિબિંબિત કરી છે. પડકાર બાકી હોવા છતાં વધારા ભવિષ્ય નીતિગત સુધારા માટે સકારાત્મક ઉદાહરણ સ્થાપિત થયો છે. નાના પેન્શનનું માળખા નિવૃત્તિ કર્મચારી તેમના પરિવાર વધુ સુરક્ષિત અને આરામદાયક નિવૃત્તિ આશા રાખી શકે છે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ. Thank you.